ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને અત્યારે જીયા મારા માટે બનાવી રહી છે Breakfast.
Master chef.
Master chef, yes, master chef Jiya બનાવી રહી છે અમારા માટે બર્ગર, સવારનો નાસ્તો બોલો. તો બધું જ એ કરશે, હું બનાવી રહી છું ચા. હે જીયા?
Yes, burger time.
Burger time. ચલો ભાઈ, જો એણે જાતે જ કાપે છે ટમાટર બી.
બધા પરફેક્ટ ના હોઈ શકે, પણ હું તો હવે કાલે સ્ટાર્ટ કર્યું. એક
ઓકે, છે ને કટિંગ કરી દીધું કુકુંબર, ટમાટર એન્ડ હવે ઓનિયન. વાહ જીયા વાહ!
ઓનિયન તો મારે નીકાળવા મારી મમ્મીને થોડી હેલ્પ, કેમ કે મેં બી માસ્ટર નહીં કરી skill, but this is beautiful. Okay, let's start preparing.
જીયાનું burger અહીંયા રેડી થઈ રહ્યું છે. ઓલરેડી એક બનાવી દીધું, એક બીજું બની રહ્યું છે.
મારું છે યા.
યા, એવી સવાર સવારમાં આવો નાસ્તો મળી જાય. રોજ બ્રેકફાસ્ટ બનાવી આપજો મને હવે, એટલે મારે શાંતિ થઈ જાય. હવે તો બર્ગર જ બનાવ, બર્ગર ના ચાલે?
બર્ગર
બટેકા પૌવા, ઈડલી, ઉપમા.
એ તો ના ના.
કેમ ના? ઢીબરા.
ના.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શનિવારની સવાર પડી ગઈ છે અને આજે તો એટલો સરસ દિવસ છે. જુઓ, સૂરજ નીકળ્યો છે બહુ જ સરસ પાછળ. અને યસ, આજે શનિવારનું લોંગ વીકેન્ડ છે. શનિ, રવિ, સોમ રજા છે. તો આજે શાંતિથી ઉઠ્યા સવારે, ચા નાસ્તો કર્યો અને નહીં ધોઈને હવે દીવાબત્તી કરીશું. હવે આજનો શું પ્રોગ્રામ છે હજી ખબર નથી, જોઈએ. ચલો, ગાડી સાફ આજે. યસ, દિવાળીની જેમ ઘરની સાફ સફાઈ થાય એમ ગૌરવને એમની ગાડીની સાફ સફાઈ કરી રહ્યા છે. તો એ આજે સવાર સવારમાં નીચે ગયા છે ગાડી સાફ કરવા માટે. હું અને જીયા ઉપર છે. બ્રેકફાસ્ટ કરી લીધો અને હવે બનાવીશું, રસોઈની તૈયારી કરીશું અને આજે થોડું ઘણું ઘર સાફ પણ કરીશું. ઓફકોર્સ દિવાળી આવી રહી છે, નેક્સ્ટ વીક દિવાળી છે. તો ધોવા માટે અમારે તો કોમન લોન્ડ્રી છે એટલે નીચે ધોવા જવું પડે. તો આજે રેડી થઈ ગયું છે બાસ્કેટ અમારું. ભાઈ, કપડાં નાખી દઈએ ધોવા માટે. આજે સન્ડે છે એટલે ઓલમોસ્ટ બધા જ ફૂલ છે. સન્ડે બધા લોકો કપડાં ધોવા આવી જાય અહીંયા, કારણ કે સન્ડે બધાને છુટ્ટી હોય એટલે. ચલો, આપણે બી નાખી દઈએ. સીધા કરીને, ઊંધા કરીને કપડાં નાખો. શનિ રવિ જ રજા મળે. ફ્રેન્ડ, જો ગૌરવ છે ને ચેક કરે છે કે કયો સામાન આપણે લાવવાનો છે. અમે લોકો ઇન્ડિયન સ્ટોરમાં જઈએ છીએ તો બધો સામાન ચેક કરીએ છીએ કે કયું લાવવા જેવું, કારણ કે અત્યારે દિવાળીમાં ઘણી બધી ઓફર છે. સો અહીંયા નાસ્તા કાઢી દીધા, જે નાસ્તા જોઈતા હોય લઈ આવીએ જઈને. અને અહીંયા છે અમારું બધું કઠોળ ને મસાલા ને એવું ભર્યું છે. આવા બે બીન છે, બીનમાં ભરી કાઢીએ. અને જીવડી ત્યાં રમી રહી છે. જીઓ જો.
<laughs> શું શોધી શોધી?
જબરું પણ થેલીઓમાં ભરી હો.
થેલીઓ તો થેલીઓ તો જોવો જ ને, થેલીઓ વગર કશું નહીં. એ કેનેડા હોય કે અમદાવાદ હોય કે ગમે તે હોય, અમેરિકા હોય.
Yeah, hello, hello.
અંતાડી રાખી ને તુવેર દાળ તો અંદર. ચેને કાઢશો આ બહાર?
રોટલી ચોટલી બનાવ. શું તું સંતાડી નહીં નાખી, ઓલરેડી આપણી પાસે છે એટલે તો બધી કઈ થોડી ખોલી કાઢવાની.
આ તો અંતાડી રાખી. અને આને બનાવી દો, પતી ગયા.
ઇન્ડિયાથી આવી હતી, મમ્મી પપ્પા લાયા હતા એ છે, તો અત્યારે હાલ કંઈ જરૂર નહીં એની. જ્યારે જરૂર થશે ત્યારે જ ખોલવાની.
What is this?
એ શું છે? આમચૂર પાવડર.
મારા ગુજરાતી બૈરાઓ તો
ગુજરાતી બૈરાઓ છે ને તો તમારું આટલું બધું કહેવાય ને સેવિંગ થાય, નહીંતર તો ક્યાંય ઉડાડી દે બીજા બૈરાઓ તો. ખબર છે?
રામદેવ,
રામદેવ, રામદેવનું મરચું, ધાણા જીરું, હળદર,
આ મરચું કયું હતું?
એ એ કે કરેલો છે એટલે મમ્મી કાશ્મીરી મરચું,
વાવ, જબરદસ્ત!
કે ફોર કાશ્મીરી મરચું. જબરદસ્ત નહીં?
વાહ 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 વાહ!
જોરદાર ના કહેવાય? ડબ્બે ડબ્બા ત્યાંથી ઉતરી જશે અહીંયા. ચલો નીકાળ દો બધા ડબ્બા, સાફ કરી કરીને મૂકીએ.
આ શું મૂક્યું છે અંદર?
ઓરેગાનો છે,
ઓરેગાનું કોરેગાનું ક્યાંથી લાયા?
ખાવા નહીં જોઈતો. અમે લોકો નીકળી પડ્યા છીએ શોપિંગ કરવા માટે, દિવાળી શોપિંગ. તો દેશી સ્ટોરમાં જઈશું, ઇન્ડિયન ગ્રોસરી સ્ટોરમાં, ત્યાંથી થોડી વસ્તુ લઈશું. કેમ હેપી છે તું?
સ્નો થવાનો છે કાલે. હું આજે ચડ્ડો પહેરું છું.
યસ, કાલે જીયાએ આજે ચડ્ડો પહેર્યો છે, પણ કાલે છે ને વેધરમાં સ્નો બતાવે છે. ફર્સ્ટ સ્નો ઇન સસ્કાટૂન કાલે બતાવે છે. તો જીયા હેપી?
યસ.
ઓ પાછો સ્નો આવી ગયો. અને પછી
પછી સેકન્ડ સ્નો.
<laughs> પછી સ્નો સ્નો તો યસ કાલે બતાવે છે.
ફર્સ્ટ રીઝન, ફર્સ્ટ હીલિંગ ક્યારે થશે?
અહીંયા તો ના લોકો આવી ગયા સ્ટોરમાં, ઇન્ડિયન સ્ટોરમાં. જો ગોળ લઈ લીધો, ગોળ છે ને અત્યારે ઓફરમાં હતો તો, રાઈટ? નહીં મળતા.
હું કેટલું બધું હેલ્પ કરું,
તું હેલ્પ શું કરા? ખોલ ને ડેકી તો ખોલ, પણ હેલ્પ નહીં કરતી બસ.
કેટલું બધું હેલ્પ.
ત્યાં લઈ લે, આ લઈ લે.
આટલો સામાન લઈ લીધો ભાઈ, જો દિવાળીનો સામાન.
એક વસ્તુ બતાવો ગાઈસ, મારી ફેવરેટ વસ્તુ, મારું
જીયાની ફેવરેટ વસ્તુ બતાવશે જીયા.
મારું નાનું મિની, મારું
અને ફટાકડા બી લઈ લીધા છે.
મારું નાનું
ચલો, અને અમે લોકો અહીંયા લાઈવ ચોળાફળી ખાઈશું, રાઈટ? ચટણી સાથે.
લાઈવ લાઈવ માટે રહેજો તમે.
ખુલ ગયા સિંગ સિંગ સામાન લઈ લઈને આવ્યા હતા, એ હવે આપણે તળીશું. તો મૂકી દીધું છે. ચલો, હું પહેલાં કાપીશ. લીધા છે. ચલો, તળીએ આપણે, કેવી તળાઈ છે જોઈએ. મસ્ત ભરાય છે ભાઈ, ચોડપડી. फिर से आ गए हैं स्वाति के घर आलू पराठा खाने के लिए। यस, आज है शोभित की बर्थडे, तो हम बर्थडे सेलिब्रेशन के लिए आए हैं।
I could.
Thank you. અને આ લોકો રમી રહ્યા છે. હેલો, હાય.
Hi guys.
બધા લોકો રમી રહ્યા, છોકરાઓ રમી રહ્યા છે. અહીંયા શીતલ અને નિલેશભાઈ વાતો કરી રહ્યા છે.
Hey guys, we are playing it.
Okay, ચલો ગેમ રમો. ચલો, ઓકે, સૌથી પહેલા નીચે કોનું પડે છે જોઈએ આપણે.
Did I win?
Game રમે છે આ. ફરીથી સેકન્ડ રાઉન્ડ, સેકન્ડ રાઉન્ડ.
Already started.
તો નામું તો પડી જ જાય છે નામું.
Room આપી દીધો છે, નીચે બેસે.
ન્યૂ રૂમ, ન્યૂ રૂમ આપી દીધું, સ્પેશિયલ ટ્રીટમેન્ટ.
બહુ હોટ છે.
અને ત્યાં બેસી ગયા છે જમવા માટે. અહીંયા સ્વાતિ બનાવી રહી છે
I I want to eat cheese. I didn't try cheese.
Birthday cake.
ખરું છે, હું બી પ્લાનિંગ જ કરું છું. હમણાં અમારે આવે જ.
મેં તો પ્લાન લીધો
હા હા.
ચલો ભાઈ,
થર્ટી ફાઈવ ડોલર ખબર નહીં, એ લોકોએ forty two કરી દીધો.
No. Happy birthday.
બર્થડે એ વાતો પછી કરીએ.
You.
Happy birthday to you, birthday dear you, happy birthday dear you, birthday dear Shobhit, happy birthday,
Happy birthday to you.
God bless you.
Yeah.
મને મને આવડે.
मजा आ रहा है?
बहुत मजा आ रहा है हमको तो.
बहुत ही मजा आ रहा है. मैं ये वाला ले
જે કઈ ખાવી છે ચાય આ વાળી કે આવડી?
डुगू, कैसा लग रहा है केक?
આ વાળી જોઈએ.
जिया, मजा आ रहा है?
ખા રહી નહીં.
और भाई, बर्थडे बॉय, कैसा लग रहा है?
बढ़िया जी, बढ़िया.
ये सारे दोस्त आए हैं आपके बर्थडे मनाने के लिए.
Thank you so much जी.
શું લેવું તારે?
ये है, कुछ कह ही नहीं रहे.
ये साइलेंट मोड आदमी.
इन्हें करंट लग गया लग रहा है.
हमारे यहाँ पता है।
ચલો ભાઈ, મજા આવી ગઈ કેક ખાવાની.
Happy
Happy birthday.